વિનંતી છે શ્રી બીજુબાલા અમૃતલાલ પટેલ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, આહવા, જિલ્લો ડાંગ.
તેઓએ નેશનલ એજ્યુકેશન પોલિસીની સ્પર્ધામાં ભાગ લીધેલ છે અને એમ્બેસેડર છે. 26મી જાન્યુઆરીના રોજ શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનપત્ર અને માનનીય કલેક્ટર શ્રીના વરદ હસ્તે એનાયત થયેલ છે.
ખૂબ સુંદર. વિનંતી છે ડોક્ટર નીતેશ કુમાર રજનીકાંત ઠાકર.
નમસ્કાર, મારું નામ બીજુબાલા અમૃતલાલ પટેલ. હું સરકારી પ્રાથમિક શાળા આહવા ખાતે વિજ્ઞાન ગણિત શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું છેલ્લા 16 વર્ષથી. મારી શાળા સરકારી શાળા છે અને સરકારી શાળાના વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે મેં અથાગ પ્રયત્નો કર્યા છે અને ડાંગ જિલ્લા જેવા પછાત વિસ્તારના બાળકોને રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષા સુધી મેં પહોંચતા કર્યા છે. મારી આ કાર્યની નોંધ રાજ્ય સરકારે લીધી અને આજે રાજ્ય સરકારે મને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી એનાયત કરી છે. એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.